Innovative Mathematics by Bhavesh sir, Patel Modern Classes YouTube ચેનલમાં દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે દ્વિપદી પ્રમેયના આગળ દાખલા ભણીશું વિદ્યાર્થીઓ. એમાંનો પહેલો દાખલો છે, ઉદાહરણ છ છે, જે મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થીઓ. આ ઉદાહરણ આપણા માટે મોસ્ટ આઈએમપી છે, રાઈટ છે? તમારા એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ બહુ જ આઈએમપી છે. ધીસના વિસ્તરણનું મધ્યમ પદ શોધો. એટલે અહીં આપણા દાખલાનો એ કેટલો? વન, બી એક્સ અને કેપિટલ એન શું થશે? Two N. Two N એટલે કેવી સંખ્યા કહેવાય? યુગ્મ. માટે એક જ મધ્યમ પદ મળશે, રાઈટ? એટલે હવે આપણે એનું મધ્યમ પદ શોધવું પડે વિદ્યાર્થીઓ. તો મધ્યમ પદ એટલે એન બાય ટુ, પણ આપણું જે એન છે કેપિટલ એ કેટલો છે? પ્લસ વનમું પદ is equal to n plus વનમું પદ. માટે વિદ્યાર્થીઓ આર કેટલો લેવાનો? એન લઈશું. હવે આપણે સૂત્ર લખીશું T R plus one is equal to N C R A raise to n minus r b raise to r. હવે આ જે એન છે ને એ આપણે કેપિટલ લખવો પડશે વિદ્યાર્થીઓ. કેવો લખવો પડશે? કેપિટલ. એટલે અહીં લખાશે ટુ એન સી, બોલો કેટલા? આર કેટલો લેવાનો? એન. એટલે અહીં એન પ્લસ વન, અહીં n one, two n minus n અને એક્સ આખાની એન. હવે એનસીઆરનું ફોર્મ્યુલા વિદ્યાર્થીઓ બધા ભણીને આવ્યા છે. એનસીઆરનું formula n factorial upon n minus r factorial into r factorial. એ મુજબ હું અહીં લખું છું two n factorial upon two n minus n factorial into n factorial, વનની કોઈ પણ ઘાત અને એક્સ રેસ ટુ એન. હવે જે આ ટુ એન ફેક્ટોરિયલ છે વિદ્યાર્થીઓ, એના હું ટુકડા પાડીશ. એટલે અહીં થશે two n, two n minus one, two n minus two, two n minus three, tick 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 tick, four, three, two, one ના છેદમાં એન ફેક્ટોરિયલ, ટુ એનમાંથી એન જાય તો એન, અને આ બીજા n factorial into x raise to n. વિદ્યાર્થીઓ હવે શું કરું છું ધ્યાન આપો. આ દરેક પદમાંથી જે પદમાંથી બે બહાર નીકળતા હોય એ બે બહાર કાઢીએ. તો સમજીએ હું શું કરું છું, એકી અને બેકી પદો સાથે, એટલે આ એકી પદો છે તો કયા એકી પદો જોઈએ? Two n minus one, two n minus three, tick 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 tick, five, વન. આ કયા પદો મેં સામાન્ય કાઢ્યા? એકી. હવે હું કયા પદો સામાન્ય કાઢું છું? બેકી. બેકીમાં કયા કયા પદો આવશે વિદ્યાર્થીઓ? ટુ એન, પછી two n minus two, two n minus four, tick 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 tick, four two ના છેદમાં n factorial into n factorial x raise to n. ચાલો, અહીં સુધી બધાને ખબર પડી હશે વિદ્યાર્થીઓ આપણને. હવે જવાબ જોઈએ તો આપણા આ પદો તો આવી ગયા, જુઓ વિદ્યાર્થીઓ, પછી એન ફેક્ટોરિયલ આવી ગયો અને એક્સ રેસ ટુ એન આવી ગયા. આટલા ત્રણ સ્ટેપ તો અહીં જવાબમાં દેખાય છે આપણને. હવે શું કરું છું તે ધ્યાનથી જોજો. આ પદોને ઉલટા લખતા શું કરું છું? પદોને ઉલટા લખું છું, એટલે one three five tick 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 two n minus one લખાશે. હવે આ દરેક પદમાંથી હું બે સામાન્ય કાઢું છું. કેટલા સામાન્ય કાઢું છું વિદ્યાર્થીઓ? દરેકમાંથી બે, એટલે ટુ ઇન્ટુ એન, આમાંથી બહાર કાઢીએ તો two into n minus one, two into n minus two, tick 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 tick, ચારની જગ્યાએ ટુ ઇન્ટુ ટુ અને આની જગ્યાએ two into one, x raise to n આખાના છેદમાં n factorial into n factorial. હવે સમજીએ અહીં વિદ્યાર્થીઓ કેટલા પદો છે જુઓ, એક, પછી આ બે, પછી ત્રણ, એવી રીતે આવતા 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 અહીં એન છે, એટલે આ કેટલા પદો ગણાય? એન પદો ગણાય વિદ્યાર્થીઓ. માટે one into three into five tick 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 two n minus one. દરેકમાંથી બે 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 બહાર કાઢું તો બે કેટલી વખત નીકળે? કુલ કેટલા પદ છે? જો ધારો કે બે ત્રણ વખત હોય તો બગડો કેટલી વાર નીકળશે? ત્રણ વખત નીકળે એટલે ટુ ક્યુબ લખાય. તો અહીં બગડો કેટલા પદોમાંથી સામાન્ય કાઢીએ? સામાન્ય નહીં, ગુણાકારમાં છે પાછો, સામાન્ય તો બોલાય નહીં વિદ્યાર્થીઓ, ગુણાકાર બોલાય. તો હું આ બે પદમાં બગડો બગડો લઉં તો બેની બે થાય, બગડો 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 લઉં તો બેની ત્રણ થાય. એવી રીતે two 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 n વખત બહાર કાઢું વિદ્યાર્થીઓ તો આ ટુ રેસ ટુ એન થાય. આ સ્ટેપ બધાને સમજાયું? આ એક બગડો, બીજો, ત્રીજો, એવી રીતે આ કુલ એન બગડા છે એટલે ટુ રેસ ટુ એન લખ્યું વિદ્યાર્થીઓ. અને બાજુમાં n n minus one, n minus two, tick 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 two into one લખ્યું, x raise to n upon n factorial into n factorial, right? એટલે one into three into five tick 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 two n minus one લખાય, ટુ રેસ ટુ એન. હવે એનથી લઈને એક સુધી જાય એને એન ફેક્ટોરિયલ કહેવાય વિદ્યાર્થીઓ. એન ફેક્ટોરિયલ, એન ફેક્ટોરિયલ ને એક્સ રેસ ટુ એન, આને આ કટ થઈ ગયા, માટે જવાબ આવે છે one into three into five tick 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 two n minus one two raise to n x raise to n ના છેદમાં એન ફેક્ટોરિયલ. જુઓ જવાબ આવ્યો, રાઈટ છે? જો તમને સમજાતું હોય તો વિદ્યાર્થીઓ, રાઈટ, હું તમારા માટે થોડુંક નાનું કરી દઈએ એને.
નેક્સ્ટ દાખલા પર જઈએ વિદ્યાર્થીઓ. નું મધ્યમ પદ શોધો. આ કોઈક પદ છે એનું મધ્યમ પદ, પણ તો હંમેશા આપણે તો દ્વિપદી પ્રમેય ભણીએ છીએ વિદ્યાર્થીઓ, એટલે એ પ્લસ બી આખાનો એન ઘાત હોય તો દાખલો ગણાય. અહીં તો ત્રણ પદ છે, તો ત્રણ પદને શામાં કન્વર્ટ કરવા પડે? દ્વિપદીમાં. તો તમે જોશો આ દાખલાને ધ્યાનથી વિદ્યાર્થીઓ, તો શું દેખાય છે ખબર છે તમને? અહીં શું દેખાય છે ખબર છે તમને? અહીં one minus two x x, એટલે આ તો શું છે ખબર છે? વન માઇનસ એક્સ સ્ક્વેર, અરે એટલે કે વન માઇનસ એક્સ આખાનો વર્ગ આખાની એન, વિદ્યાર્થીઓ આવું થાય. માટે વન માઇનસ એક્સ આખાની ટુ એન થશે. માટે આનો એ થયો વન, બી થયો માઇનસ એક્સ, આનો કેપિટલ એન થયો ટુ એન, અને આ થયું યુગ્મ. અને યુગ્મ હોવાથી વિદ્યાર્થીઓ એક જ મધ્યમ પદ મળશે, રાઈટ છે? અને એનું મધ્યમ પદ શોધવા જઈશું તો two n by two plus one મુ પદ is equal to n plus one મુ પદ. માટે તો આર આપણે એન લેવો પડે વિદ્યાર્થીઓ. કેટલો લેવો પડશે? એન. માટે T R plus one is equal to capital N C R A raise to capital N minus R અને બી રેસ ટુ આર. એટલે અહીં ટુ એન સી એન, વનની કોઈ પણ ઘાત ટુ એન માઇનસ એન, અને અહીં માઇનસ એક્સની એન થશે. એટલે આ જવાબ આવશે two n C n minus વનની એન અને એક્સની એન, રાઈટ? દરેક વિદ્યાર્થીને ખ્યાલ આવતો હશે. નેક્સ્ટ દાખલા પર જઈએ છીએ વિદ્યાર્થીઓ. આ દાખલા તમે આગળ જોઈ લીધા છે એટલે હું ફટાફટ ગણાવું છું. અહીં આપણે કોઈ એક પદ લઈ લઈશું તો root three plus root two આખાની છ, એનું વિસ્તરણ લખીશું સિક્સ સી ઝીરો, થોડેક દૂર six C one, six C two, six C three, six C four, six C five અને અહીં લખીશું સિક્સ સી સિક્સ, રાઈટ છે? હવે આગળથી ભરતા જઈએ તો રૂટ થ્રીની છ, રૂટ થ્રીની ફાઇવ, રૂટ થ્રીની ફોર, રૂટ થ્રીનો ક્યુબ, રૂટ થ્રીનો square, root three raise to one અને root three raise to zero. પાછળથી ભરીશું રૂટ ટુ, રૂટ ટુની ફોર, સોરી અહીં આવશે રૂટ ટુની ફોર, અહીં આવશે રૂટ ટુનો ક્યુબ, રૂટ ટુની બે, રૂટ ટુની વન અને અહીં થશે રૂટ ટુની ઝીરો. વિદ્યાર્થીઓ કાળજી રાખવાની, અહીં ઘાતોનો સરવાળો છ થવો જોઈએ, રાઈટ? એટલે ભૂલ થાય તો પકડાઈ જાય આપણી કોઈ પણ.
રાઈટ? એટલે હવે શું થશે? આનું સાદુરૂપ આમ જ લખતા તો આનું વન સિક્સ, હવે પાસ્કલનો ત્રિકોણ તમને ખ્યાલ હોય તો એક છ દસ એવી રીતે જશે, તો એક છ દસ પંદર દસ છ અને એક, બરાબર છે? રૂટ થ્રીની છ ઘાત એટલે વિદ્યાર્થીઓ રૂટ થ્રીના ત્રણ ઘાત થશે, એટલે અહીં જવાબ આવશે સત્તાવીસ વિદ્યાર્થીઓ, રાઈટ છે? રૂટ થ્રીની પાંચ ઘાત એટલે nine root three into root two વિદ્યાર્થીઓ. અહીં ચાર ઘાત છે એટલે નવ અને આ થશે બે, અહીં થશે three root three into two root two થશે વિદ્યાર્થીઓ. પછી અહીં થશે થ્રી અને અહીં થશે ફોર, અહીં થશે રૂટ થ્રી અને અહીં થશે ફોર રૂટ ટુ, અહીં થશે કેટલા? ટુ રેસ ટુ એટલે ટુની થ્રી એટલે એટ થશે વિદ્યાર્થીઓ, રાઈટ છે? હવે આ જવાબ થયો સત્તાવીસ, પછી આ કેટલા થશે? નવ છંગ ચોપન રૂટ સિક્સ વત્તા કેટલા? એકસો એંસી થશે વિદ્યાર્થીઓ. ત્રણ પંદર છંગ નેવું રૂટ સિક્સ થશે, ચાર તાલી બાર એકસો વીસ થશે, છ ચોક ચોવીસ રૂટ સિક્સ થશે અને આઠ થશે. આ જે જવાબ આવ્યો એ root three plus root two આખાની છ ઘાતનો જવાબ આવ્યો વિદ્યાર્થીઓ. હવે આપણે root three minus root two આખાની છ ઘાત તે જ રીતે હું લઈ લઉં છું. કઈ રીતે લઈ લઉં છું? તે જ રીતે તમારે એક્ઝામમાં વધારે માર્ક્સનો દાખલો હોય તો આ વિસ્તરણ પણ મેળવવાનું રહેશે. અહીં માઇનસ છે એટલે આ માઇનસ થશે, આ પ્લસ થશે, માઇનસ થશે, પ્લસ થશે, માઇનસ થશે, પ્લસ થશે, માઇનસ થશે, એટલે આ પદ, આ પદ, આ પદ અને આ પદ કેન્સલ થઈ જશે. એટલે ટુ વખત ફિફ્ટી ફોર રૂટ સિક્સ વત્તા ninety root six plus twenty four root six થશે વિદ્યાર્થીઓ, રાઈટ છે? એટલે આનો જવાબ જે આવશે ને વિદ્યાર્થીઓ એ one ninety eight root six આવશે, બરાબર છે? એટલે રૂટ સિક્સ આઠ three ninety six root six આવશે જવાબ, રાઈટ છે? તો આ તો વિસ્તરણવાળા દાખલા થયા વિદ્યાર્થીઓ. આ દાખલાઓ તમને એક્ઝેક્ટલી બહુ સારી રીતે આવડતા જ હોય છે, જે તમારે જ ટ્રાય કરવાના હોય છે. આ તો અમુક બાળકો માટે જ છે. હવે હું શું કરું છું આ દાખલામાં, ધારો કે વિદ્યાર્થીઓ સેમ જ દાખલો છે, એક્સ બરાબર એ સ્ક્વેર અને વાય બરાબર અંડર રૂટમાં એ સ્ક્વેર માઇનસ વન ધારતા રાઈટ છે. હવે હું શું કરું છું? એક્સ પ્લસ વાય આખાની ચાર મેળવી લઉં પહેલાં. તો અહીંયા શું થાય ખબર? ફોર સી ઝીરો એક્સની ફોર વાયની ઝીરો, ફોર સી વન એક્સની ક્યુબ વાયની વન, ફોર સી ટુ એક્સની ટુ વાયની ટુ, ફોર સી થ્રી એક્સની વન વાયની ત્રણ, ફોર સી ફોર એક્સની ઝીરો અને વાયની ચાર. રાઈટ છે. હવે તે જ રીતે અથવા આનું સાદુરૂપ આપી દઉં વિદ્યાર્થીઓ, તો શું થશે? એટલે એક્સ પ્લસ વાય આખાની four, four C zero four થશે, એટલે અહીં જવાબ આવશે x raise to four plus four x cube y વત્તા six x square y square વત્તા ફોર એક્સ વાય ક્યુબ વત્તા y raise to four. Right છે. હવે હું તે જ રીતે એક્સ માઇનસ વાયની ફોર લઈ લઉં વિદ્યાર્થીઓ, તો એક્સ રેસ ટુ ફોર આ માઇનસ થઈ જશે, તે જ રીતે લઉં છું. હવે બંને વચ્ચે કયું ચિહ્ન છે વિદ્યાર્થીઓ? વત્તા જ છે, એટલે તો આવું નવું જ રહેવા દેવાનું, એટલે આ પદ અને આ પદ કેન્સલ થઈ જશે વિદ્યાર્થીઓ. એટલે અહીં જે જવાબ આવશે તે આપણો એક્સ પ્લસ વાય આખાની ફોર વત્તા એક્સ માઇનસ વાય આખાની ફોર બરાબર બે વખત એક્સ રેસ ટુ ફોર વત્તા, બે વખત લખી દીધું વિદ્યાર્થી, એટલે અહીં લેવાનું તો છ જ આવે. રાઈટ છે. હવે કિંમતો મૂકતા તો આની જગ્યાએ શું મૂકવાનું વિદ્યાર્થીઓ? એ સ્ક્વેર વત્તા અંડર રૂટમાં એ સ્ક્વેર માઇનસ વન આખાની ચાર, એ સ્ક્વેર માઇનસ અંડર રૂટમાં એ સ્ક્વેર માઇનસ વન આખાની ચાર બરાબર બે, એક્સની જગ્યાએ એ સ્ક્વેરની ચાર વત્તા છ એ સ્ક્વેરનો સ્ક્વેર, અને આ વર્ગમૂળનો સ્ક્વેર થાય વિદ્યાર્થીઓ એટલે એ સ્ક્વેર માઇનસ વન થઈ જશે, વત્તા અહીં થશે એ સ્ક્વેર માઇનસ વનનો વર્ગ. રાઈટ છે. એટલે અહીં થશે eight two a raise to four a square minus one વત્તા a raise to four minus two a square વત્તા વન. રાઈટ છે. આનો જવાબ હું ડાયરેક્ટ લખું છું વિદ્યાર્થીઓ, two a raise to eight વત્તા twelve a raise to six minus ten a raise to four minus four a square વત્તા ટુ. રાઈટ, સાદુરૂપ તમારે આપવાનું રહેશે વિદ્યાર્થીઓ. નેક્સ્ટ દાખલા પર જઈએ. ના વિસ્તરણમાં પ્રથમ ત્રણ પદોનો ઉપયોગ કરી ધીસની કિંમત સરેરાશ કિંમત મેળવો એવું છે વિદ્યાર્થીઓ. એટલે ઝીરો પોઈન્ટ નાઇન નાઇન આખાની ફાઇવ, એટલે આપણે ખાલી પહેલાં તો આને દ્વિપદીમાં ફેરવવું પડે વિદ્યાર્થીઓ, એટલે one minus zero point zero નવ આખાની પાંચ. હવે આપણે કેટલા પદો લેવાના છે? ત્રણ જ પદો, એટલે ફાઇવ સી ઝીરો વિદ્યાર્થીઓ, ફાઇવ સી વન અને અહીં લખીશું ફાઇવ સી ટુ.
અહીં વનની ફાઇવ આવે એટલે માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો વનની ઝીરો આવે, વનની ફોર આવે એટલે માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો વનની વન આવે, અને અહીં વનની થ્રી આવે એટલે માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો વનનો સ્ક્વેર આવે, વત્તા અન્ય પદો. રાઈટ છે? હવે આપણને આ ખબર છે, આ તો વન જ થશે. આનું સાદુરૂપ જે થશે માઇનસ ફાઇવ થશે, રાઈટ છે? અને આ આની સાથેનું આ પદ રહેશે એટલે ઝીરો પોઈન્ટ ઝીરો વન રહેશે, વત્તા ટેન, રાઈટ છે? અને પેલું જે પદ થશે એ zero point zero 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 one થઈ જશે વિદ્યાર્થીઓ, અને માઇનસનો વર્ગ શું થઈ જશે? પ્લસ થઈ જશે. એટલે one minus zero point zero five વત્તા zero point zero zero one થશે. સાદુરૂપ આપતા જવાબ આવશે zero point nine five one, right? Next દાખલા પર જઈએ વિદ્યાર્થીઓ. આ બધા દાખલાઓમાં જેનો પાસ્કલનો ત્રિકોણ સ્ટ્રોંગ અને કેલ્ક્યુલેશન જો ન આવડતું હોય તો કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી આ દાખલાઓ બધા જ ફોર્મેટ સમજાઈ શકે છે. નું વિસ્તરણ કરો. ફરીથી વિદ્યાર્થીઓ, કોઈનું બી વિસ્તરણ કરવું હોય તો આપણે શું કરવું પડશે? એ પ્લસ બી આખાના વર્ગવાળું સૂત્ર લગાવવું પડે. એટલે વિદ્યાર્થીઓ, અને આપણે કશુંક ધારી લઈએ, રાઈટ છે? એટલે એક કૌંસ ધારી લઈએ, એવું કરીએ તો one plus x by two minus two by x, એટલે આને આખું આખું માઇનસ સાથે અહીં માઇનસ કરી દઈએ તો આ પ્લસ થઈ જાય, આખાની ચાર. હવે વિદ્યાર્થીઓનું વિસ્તરણ કરીએ ને તો ફોર સી ઝીરો થોડેક દૂર, ફોર સી વન થોડેક દૂર, ફોર સી ટુ થોડેક દૂર, ફોર સી થ્રી અને થોડેક દૂર ફોર સી ફોર. વન વત્તા એક્સ બાય ટુ આખા, વન વત્તા એક્સ બાય ટુ, વન વત્તા એક્સ બાય ટુ અને વન વત્તા એક્સ બાય ટુ અને વન વત્તા એક્સ બાય ટુ. પહેલાં ચાર ઘાત, પછી ત્રણ ઘાત, બે ઘાત, એક ઘાત, ઝીરો ઘાત, અને પાછળથી ભરતા આવીશું વિદ્યાર્થીઓ તો માઇનસ ટુ બાય એક્સ આખાની four, minus two by x આખાની three, minus two by x આખાનો વર્ગ અને માઇનસ ટુ બાય એક્સ આખાની વન અને માઇનસ ટુ બાય એક્સ આખાની ઝીરો. આ દરેક દાખલા સ્વાધ્યાય આઠના છે વિદ્યાર્થીઓ, અહીં ટાઇટલ મારેલા જ છે. સ્વાધ્યાય આઠ અને જે દાખલા નંબર છે એ લખેલું જ છે. હવે ચાર હોય ત્યારે સહગુણક આપણને બધાને ખબર છે, one four six four one આવે વિદ્યાર્થીઓ. ના યાદ રહેતો હોય તો અહીં લખી આપું. આ ગોખી મારવાનું વિદ્યાર્થીઓ, રાઈટ છે? એટલે હવે મારે અનુવિસ્તરણ લખવું પડે, કારણ કે આ તો વન થઈ ગયો વિદ્યાર્થીઓ, તો અનુવિસ્તરણ પેલા જ કોન્સેપ્ટનો ઉપયોગ પાછો કરવો પડે મારે. તો હું હવે ડાયરેક્ટ લખું છું અનુવિસ્તરણ, one four six four one, અને આજ આગળ પાછળ જે છે એની કિંમત વન. હવે આગળ તો એક જ છે એટલે ભરતા આવવાનું પાછળથી વિદ્યાર્થીઓ, એટલે એક્સની ચાર અને અહીં સોળ, એક્સનો ક્યુબ અહીં આઠ, અહીં એક્સનો વર્ગ અને ચાર અને એક્સ બાય ટુ, રાઈટ છે, વત્તા ફોર. હવે ક્યુબ છે એટલે વન થ્રી થ્રી વન અને પાછળથી ભરતા આવીએ તો x cube by eight, x square by four અને એક્સ બાય ટુ અને માઇનસ ટુ બાય એક્સ વત્તા, બરાબર છે. હવે આ ફોર સી ટુ વાળો તો ફોર સી ટુ કેટલા થાય? સિક્સ થાય, રાઈટ. હવે એનું શું કરવાનું છે? આપણે સ્ક્વેર કરવાનો છે વિદ્યાર્થીઓ, એ તો તમને બધાને આવડે જ છે. One plus two times x by two વત્તા એક્સ સ્ક્વેર બાય ફોર અને પાછળ આનો વર્ગ વિદ્યાર્થીઓ, આનો વર્ગ કેટલો થશે? ફોર બાય એક્સ સ્ક્વેર થશે. હવે ફોર સી થ્રી એટલે ફોર જ થાય વિદ્યાર્થીઓ, આ one plus x by two જ થશે અને અહીં થશે minus eight upon x cube વત્તા ફોર સી ફોર વન થશે, કોઈની પણ સી ઝીરો થશે એટલે અહીં sixteen by x raise to four થશે. વિદ્યાર્થીઓ હવે અહીંથી તોડફોડ કરવાની જવાબદારી તમારી રહે છે, રાઈટ છે. અહીં જે ડાયરેક્ટ આન્સર આવશે હું લખું છું, રાઈટ, એટલે તમારે આની તોડફોડવાળું સ્ટેપ તમારે કરવાનું રહેશે. X raise to four by sixteen plus x cube by two plus x square by two minus four x minus five plus sixteen by x plus eight upon x square minus બત્રીસના છેદમાં એક્સ ક્યુબ ને વત્તા સોળના છેદમાં એક્સ રેસ ટુ ફોર. આ વિસ્તરણ તમારે કરવાનું રહેશે વિદ્યાર્થીઓ, હું ખાલી શીખવાડી શકું કે વિસ્તરણ કેવી રીતે થાય, રાઈટ. નેક્સ્ટ દાખલા તરફ જઈશું. સેમ જ દાખલો છે, આખાના ક્યુબનું વિસ્તરણ કરો એવો દાખલો છે વિદ્યાર્થીઓ. એટલે આપણે કોઈ પણ બે પદને એક પદ ધારી લઈએ, એટલે હું શું કરું છું તે ધ્યાનથી જોજો. Three x square minus two a એક્સને એક કૌંસ ધારતા અહીં થ્રી એ એ સ્ક્વેર આખાનો ક્યુબ. હવે આનું વિસ્તરણ કરવું હોય ને તો વિદ્યાર્થીઓ થ્રી સી ઝીરો થોડે દૂર, થ્રી સી વન એના થોડે દૂર, થ્રી સી ટુ ને એના થોડે દૂર થ્રી સી થ્રી લખીશું. અહીં લખીશું three x square minus two a x આખાની three, three x square minus two a x આખાનો two, three a x square એટલે ટુ એ એક્સ આખાનો સ્ક્વેર અને અહીં અરે આખાની વન, એક ભૂલ થઈ રહી છે વિદ્યાર્થીઓ, three x square minus two a x આખાની zero અને પાછળથી ભરતા આવીશું તો થ્રી એ સ્ક્વેર આખાનો ક્યુબ, થ્રી એ સ્ક્વેર આખાની બે, થ્રી એ સ્ક્વેર આખાની વન અને થ્રી એ સ્ક્વેર આખાની ઝીરો. એટલે આ જે થશે one three three one, one three three one, આવું યાદ રાખવાનું હોય વિદ્યાર્થીઓ તમારે.
એટલે આનું પણ વન થ્રી થ્રી વન જ થશે વિદ્યાર્થીઓ. તો હું આ કૌંસમાં જ લખું છું, one three three one, right. હવે અહીંથી ક્યુબ કરતા આવીએ ને વિદ્યાર્થીઓ, તો પહેલા પદનો cube twenty seven x raise to six થશે, અહીં થશે nine x raise to four અને અહીં થશે થ્રી એક્સ સ્ક્વેર, રાઈટ. અને પાછળવાળા પદનો ક્યુબ કરતા જઈએ અને વિદ્યાર્થીઓ, તો હવે અહીં માઇનસ છે એટલે પ્લસ, પછી વચ્ચે શું આવશે? માઇનસ આવશે, પછી પ્લસ આવશે અને છેલ્લું પદ કેવું આવશે? માઇનસ આવશે. એટલે એક માઇનસ અહીંયા આવશે વિદ્યાર્થીઓ અને એક માઇનસ અહીંયા આવશે, રાઈટ. હું કંઈક નાનું પેલું આવતું હોય તો ઓકે. અહીં શું થશે? માઇનસ થ્રી તો સહગુણકનો અને આનો સ્ક્વેર કેટલો થશે? Nine x raise to four થશે, રાઈટ. હવે શું થાય છે? પાછળના પદ ભરવાની કોશિશ કરો તો આનો ક્યુબ શું થશે? Eight a cube x cube થશે. પછી આ જ વસ્તુનો વર્ગ શું થશે? Four a square x square થશે. અહીં શું થશે? માઇનસ ટુ એ એક્સ, પણ એનો માઇનસ મેં આગળ લખી દીધો વિદ્યાર્થીઓ, રાઈટ. એટલે આ માઇનસ અહીંયા આવી ગયો. હવે અહીંયા વત્તા થ્રી, હવે આનો વર્ગ કરીશું વિદ્યાર્થીઓ, એ તો તમને બધાને આવડે જ છે. નાઇન એક્સની ફોર માઇનસ ત્રણ દુ છ દુ બાર એ અને એક્સ ક્યુબ થશે, વત્તા four a square x square અને પાછળ થ્રી એ સ્ક્વેર વત્તા વન થ્રી થ્રી થશે, અહીં three x square minus two a x અને અહીં થશે nine a raise to four વત્તા અહીં તો આ બધું થઈ જશે, એટલે અહીં થશે twenty seven a raise to six, right છે. હવે તોડફોડ કરીને સાદુરૂપ આપવાની જવાબદારી વિદ્યાર્થીઓ તમારી. હું લાસ્ટ આન્સર જ લખું છું, રાઈટ છે. તોડફોડ કરવાની જવાબદારી તમારી છે, એટલે twenty seven x raise to six minus fifty four, મારી પાસે જવાબ અવેલેબલ છે ત્યાંથી હું જોઈને લખું છું, minus one one six x cube a cube plus one one seven x square a raise to four minus fifty four x a raise to five plus twenty seven a raise to six, right. Next દાખલા નેક્સ્ટ વિડીયોમાં. Thank you વિદ્યાર્થીઓ.